બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નવી ભીલડી ગામમાં દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી ભરાવાની ગંભીર સમસ્યાથી ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઘરો, સોસાયટીઓ અને ખાસ કરીને ગામની પ્રાથમિક શાળામાં પાણી ઘૂસી જવાથી સ્થાનિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેને કારણે બાળકોના અભ્યાસ પર પણ માઠી અસર થાય છે. આ મામલે ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી. ગ્રામજનોની આ રજૂઆતોને પગલે ડીસાના પ્રાંત અધિકારી નેહાબેન પંચાલ, તાલુકા વિકાસ અધિકારી જેબી ચૌધરી અને ડીસા ગ્રામ્ય મામલતદાર વી કે બારોટ દ્વારા આજે નવી ભીલડી ગામની સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. અધિકારીઓએ નીચાણવાળા વિસ્તારો અને પ્રાથમિક શાળામાં પાણી ભરાવાની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને ગ્રામજનો સાથે વાતચીત કરીને તેમની સમસ્યાઓ સાંભળી હતી. ગ્રામજનોએ અધિકારીઓને જણાવ્યું હતું કે આ સમસ્યાનું મુખ્ય કારણ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલ બ્રિજ અને તેની આસપાસની ગટર લાઇનની અપૂરતી વ્યવસ્થા છે. અધૂરી અને ખુલ્લી ગટરોમાં કચરો જમા થવાથી પાણીનો યોગ્ય નિકાલ થઈ શકતો નથી, જેના પરિણામે વરસાદી પાણી ભરાઈ રહે છે. પ્રાંત અધિકારી નેહાબેન પંચાલે સ્થળ સમીક્ષા બાદ આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવાના નિર્દેશ આપ્યા હતા. તેમણે હાઈવે ઓથોરિટી અને ગ્રામ પંચાયતને સાથે મળીને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે જરૂરી વ્યવસ્થા ગોઠવવા સૂચના આપી હતી. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે આ સમસ્યાના નિરાકરણ માટે વહીવટીતંત્ર દ્વારા તમામ જરૂરી મદદ પૂરી પાડવામાં આવશે. આશા છે કે આ મુલાકાત બાદ નવી ભીલડીના ગ્રામજનોને વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી મુક્તિ મળશે.